શ્રીજી મહારાજે ઝીણાભાઈના આગ્રહે પંચાળામાં સૌ સંતો ભક્તો સાથે અદ્ભુત રાસોત્સવ કર્યો, ત્યારે ગામના ગરીબ હરિભક્ત એવા મકન ઠક્કરે પોતાના ઘરેથી લાવીને શ્રીજી મહારાજને ચરણે ઝીણા ઘૂઘરા બાંધીને રાસલીલામાં રાજી કર્યા હતા. એ પળને કીર્તનમાં કંડારતા શ્રી બ્રહ્માનંદ સ્વામીએ તેથી ગાયું છે કે છેલ્લો ઠમકે માંડે પાવ ઠાવકારે, વાજે ઘૂઘરડીનો ઘેર કહી શોભા ન જાય પ્યારા કાનની રે. એ વખતે પંચાળાના મકન ઠક્કર આર્થિક વ્યવહારે ખૂબ જ ગરીબ સ્થિતિમાં હતા, પરંતુ તેઓ ખૂબ સેવાભાવી અને શ્રીહરિને વિશે અતિ હેતવાળા હતા. તેમને પંચાળા ગામમાં નાની એવી કરિયાણાની હાટડી હતી. તે હાટડીથી ઘરનો વ્યવહાર માંડ માંડ ચાલતો. જ્યારે મહારાજ કે સંતો ભક્તો પંચાળા પધારે ત્યારે મકન ઠક્કર ખૂબ ભાવથી સંતો માટે કૂવેથી પાણી સિંચી લાવે, રસોઈ માટે લાકડા લાવે, વાસણો ઉટકે, શાકભાજી સમારે, રસ્તા સાફ કરે, સભાની બેઠક વગેરે જરૂરી વ્યવસ્થા કરે. દરેક નાની મોટી સેવામાં તેઓ આત્મીય ભાવે લાગી જતા. એક વખત શ્રીજી મહારાજે મકન ઠક્કરની ગરીબ સ્થિતિ અને ફાટેલા વસ્ત્ર જોઈને નવા વસ્ત્રો આપ્યા. તેમને મુઠ્ઠી ભરીને રૂપિયા આપ્યા. આમ સર્વેશ્વર શ્રીહરિએ મકન ઠક્કરને પોતાના સ્વહસ્તે રૂપિયા આપીને એમની ગરીબાઈ કાઢી. એવી સાંભળી વાલાની વાત, સહુ થયા અતિ રળિયાત. પછી આવ્યો દુર્બળ એક દાસ, અકિંચન નહીં વસ્ત્ર પાસ. તેને આપ્યા અંબર કરાવી, વળી મુઠડી મોરે ભરાવી. કાપુ દારિદ્ર એમ જનનું, હતું દુઃખ જે બહુદનનું. આમ મહારાજે સ્વહસ્તે ઠક્કર મકન ઠક્કરનું પ્રારબ્ધ બદલાવ્યું ને એમની ગરીબાઈ દૂર કરી. ત્યાર પછી તેમની દુકાનમાં વેપાર વૃદ્ધિ પામ્યો અને વ્યવહાર પણ ખૂબ સારો થયો. મકન ઠક્કરની હાટડી ધમધોકાર ચાલતી થઈ ને આજુબાજુના ગામડાઓમાં મકન ઠક્કર હવે તો મકન શેઠ તરીકે ઓળખાવા લાગ્યા. એક વખત મહારાજ સુરા ખાચર, અલિયા ખાચર, મોકા ખાચર વગેરે સૌ સાથે પંચાળા પધાર્યા. તેમની દુકાને પધારીને મહારાજે મકન ઠક્કરને કહ્યું કે અમારે પંચાળામાં સમયો કરવો છે, એમાં તમે શું આપો છો?
ત્યારે મક્કન ઠક્કર હાટડીના થડા ઉપરથી ઊભા થઈને મહારાજને હાથ જોડીને કહ્યું કે પ્રભુ, આ બધું તમારું જ દીધેલું છે. બાકી અમારે તો બે ટાણાના દાણા પણ કોઠીએ ટકતા નહોતા. આપને જે વસ્તુ પદાર્થ જોઈએ તે તમામ આમાંથી જ વાપરીએ. આમ એ વખતે ઉત્સવમાં મકન શેઠની દુકાનનો માલ સમૈયામાં વપરાયો. મકન શેઠે પોતાની દુકાનમાંથી કોઈ દરકાર રાખ્યા વિના સંતો, ભક્તો અને શ્રીજી મહારાજની સેવા કરી. જ્યારે સમયો પૂર્ણ થયો ત્યારે શ્રીહરિના ઐશ્વર્ય પ્રતાપે મકન શેઠની હાટડીમાં તમામ માલ સામાન એમને એમ જ હતા. આમ વિશ્વાસુ ભક્ત મકન ઠક્કરની દુકાને શ્રીહરિએ પરચો પૂર્યો. સમય જતાં શ્રીહરિ સ્વધામ સિધાવ્યા. ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી મકન ઠક્કરના દીકરા રામજી ઠક્કર પંચાળાથી કાલસરી ગામે આવીને વસ્યા. જૂનાગઢના નવાબે કાલસારી ગામની સીમમાં ગાયોની ગૌશાળા સારું એક ખડની વીડીની જમીન સ્વામિનારાયણ મંદિર જૂનાગઢને આપી હતી. મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ પંચાળાથી મકન ઠક્કરના પુત્ર રામજી ઠક્કરને જૂનાગઢ તેડાવ્યા અને કાલસરી ગામની વીડીનો વહીવટ અને ઢોર ઢાંખરની દેખરેખ રાખવા માટે રામજી ઠક્કરને સાથે લઈને કાલસારી ગામ આવ્યા. રામજી ઠક્કરને કાલસારીમાં મૂકીને સ્વામી ગીર તરફના ગામોમાં ગયા. રામજી ઠક્કરને કાયમ ભગવાનના દર્શન કર્યા પછી જ જમવાનો નિયમ હતું. ગુણાતીતાનંદ સ્વામી તો 4-5 દિવસે કાલસારી આવ્યા ત્યારે જાણ્યું કે રામજી ઠક્કરે તો પાણીનું ટીપેય પીધું નથી. ગુણાતીતાનંદ સ્વામી તેમના ઉપર રાજી થઈને ઠાકોરજીના દર્શન કરવા માટે એક પથ્થરને સિંદૂર લગાવીને વિધિપૂર્વક કાલસરી ગામમાં હનુમાનજી તરીકે સ્થાપીને રામજી શેઠને કહ્યું કે આજથી હવે આજ તમારા ઠાકોરજી છે, જાઓ તેમાં તમને શ્રીજી મહારાજ અને હનુમાનજીના બેઉના દર્શન થશે. હવેથી રોજ તેના દર્શન કરીને જમી લેજો. હવે આ ગામમાં તમે રહો, તમારા કુટુંબની અમે દેખરેખ રાખીશું. તમે તો આ પ્રદેશના શેઠ કહેવાશો. આમ રામજી ઠક્કર પંચાળાથી કાલસરી રહેવા આવ્યા અને સ્વામીના આશીર્વાદે પોતાના પરિવાર સાથે અહીં કાયમ નિવાસી થયા. મકન ઠક્કરના વંશજ વિસાવદરમાં રહેતા શામજી કોટકના પુત્ર કાળીદાસ કોટક પુરાએ વિસાવદર પંથકમાં પ્રામાણિક શેઠ તરીકેની ઘણી ખ્યાતિ હતી. એક વખતે નજીકના ગામના એક સથવારા વ્યક્તિએ આ કાળીદાસ શેઠની પાસે કપડાની થેલીમાં પોતાની બચાવેલ મૂડીના રૂપિયા લઈને આવ્યા. કાળીદાસ શેઠે પોતાના ચોપડામાં તે વ્યક્તિનું નામ ગામ લખીને તેની રૂપિયા ભરેલી થેલી જેમ આપી હતી તે જ સ્થિતિમાં પોતાની પેઢીએ તેજોરીમાં મૂકી દીધી.
તે થેલીની ગાંઠ પણ કદી નહોતી છોડી. સમય જતાં રૂપિયા મૂકનાર વ્યક્તિનું મૃત્યુ થયું. મરનાર વ્યક્તિના પુત્રો તેમના કહ્યામાં નહોતા. તેમ રૂપિયા મૂકતી વખતે તેમણે કહ્યું ન હોવાથી કાળીદાસ શેઠે તેમના પુત્રોને રૂપિયાની જાણ નહોતી કરી. આથી કાળીદાસ શેઠ એ જ સ્થિતિમાં રૂપિયાની થેલી શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીને આપી. સ્વામીએ રૂપિયા મૂકનારના પુત્રોને તેડાવીને રૂપિયાનો યોગ્ય ઉપયોગ કરાવ્યો, પરંતુ નીતિવાન અને પ્રામાણિક એવા કાળીદાસ કોટકે તે રૂપિયાને સ્પર્શ પણ નહોતો કર્યો. કાળીદાસ કોટકના પુત્ર કાનજીભાઈ કોટક પણ એક પરમ મુક્ત હતા. જિંદગી પર્યંત વિસાવદરના સ્વામિનારાયણ મંદિરમાં વિરાજતા ઠાકોરજીની પ્રગટ ભાવથી સેવા કરી ને શિક્ષાપત્રીની નાની મોટી દરેક આજ્ઞાઓનું યથાર્થ પાલન કરતા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 113ની કડી 24 પંચાળાના ગામના આ મુક્તરાજ મકન ઠક્કરને ચિંતવતા લખ્યું છે કે ઠક્કર ઉકો મકન જે રામ, એહ આદિ તે પંચાળે ગામ, ભક્ત હમીર ખોડો કુંભાર, બાઈ કાનુ સૂત્રે જ મોજાર. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.